પનીર એ ભારતીય ખોરાકનો રાજા છે અને કોઈપણ મોટા ફંક્શનમાં તેની ગેરહાજરી એ જીવનનું સૌથી મોટું દુઃખ લાગે છે. તાજેતરમાં એક લગ્નમાં પનીરની અછતને લઈને મહેમાનો વચ્ચે લડાઈ થઈ હતી, જે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ હતી. લગ્નમાં ચીઝની કોઈ ખાનગી નહોતી. આનાથી કેટલાક મહેમાનો ગુસ્સે થયા અને તેમનો ગુસ્સો એટલો વધી ગયો કે તેઓ અંદરો અંદર લડવા લાગ્યા હતા. વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે લોકો એકબીજાને ધક્કો મારી રહ્યા છે અને કેટલાક ખુરશીઓ પણ ફેંકી રહ્યા છે. લડાઈનો આ વીડિયો ઘણા લોકોમાં વાયરલ થયો હતો. લોકો એકબીજા પર ખુરશીઓ ફેંકી રહ્યા છે અને અપશબ્દો બોલી રહ્યા છે. માત્ર પનીરમાં ચીઝના ટુકડા ઓછા હોવાને કારણે આ લડાઈ વરકન્યા મહેમાનો વચ્ચે થઈ હતી. આ ઘટના બાદ સોશિયલ મીડિયા પર લોકોની અલગ અલગ પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. કેટલાક લોકો ચીઝની અછત પર મહેમાનોની નારાજગીને સમજે છે, જ્યારે અન્ય લોકો કહે છે કે ઝઘડો કરવો યોગ્ય નથી. મોટાભાગના લોકો સંમત થાય છે કે લગ્નમાં ચીઝ હોવી જ જોઈએ. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાછા ઓલું બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.